આ હાલો, મુલુંડ જાય છે અમે. મિતાજ, કઈ બાજુ જાવ છો? મામાને ઘરે?
હા.
હાલો, મામાના ઘરે જાય છે મિતાનભાઈને. હાલો, હું પણ જાઉં છું અને આરતી પણ આવે છે.
પાણી. પાણી.
ચાલો ફટાફટ, હાલો જાય છે. મિતાનભાઈ પણ જાય છે. નવા નવા ચપ્પલ પહેર્યા છે મિતાનભાઈ મામાના ઘરે જાય.
પકડી રાખજો.
એવી રિક્ષા, જલ્દી હાથ પકડ મારો.
એ પણ નહીં
હા,
આવી.
આવી ગઈ છે રિક્ષા. મિતુ, મામાના ઘરે જવું છે ને?
નથી ભાવતા ને કાના?
પહેરાય છે, પહેરાય છે. નવા ચપ્પલ પહેરાય જ ને એટલે એમ લાગે.
હાલવાનું નથી ફાવતું.
ફાવશે પછી ઘેરે જઈને ફાવશે કે ઘેરે જઈને ફાવશે, આ નહીં ફાવે તો.
ફાવે છે. મને ફાવે.
હા, તો અમે લોકો જાય છે મિતાનભાઈ ને બધા મામાની ઘરે અને ગાડી બોલાવી છે તો આવી ગઈ છે. નીચે ઊભી છે રિક્ષા. ચાલો આવી.
આ ગઈ.
જરે મમ્મા અહીંયા છે. આવી ગઈ? ચલો, આવી ગઈ. આ બાજુ બરે મિતુ. ચલો, આવી ગઈ રિક્ષા. ચાલો, સામાન રાખી દો. ઓટીપી કહેવાનું છે? કેટલા કહેવાના છે ઓટીપી? બેસી ગયા છે અમે લોકો, જાય છે રિક્ષા.
યસ બાબુ.
ચાલો, મુલુંડ જાય છે અમે.
આ જાય છે. કાંઈ.
રિક્ષામાં બેસી ગયા છે અમે લોકો. શું છે Mitu?
Happy birthday. Happy birthday.
હા, તો હેપી બર્થડે કરે Mitu તને.
Happy birthday. Happy birthday. ખિલોના આપું.
મિતુ, જો હેપી બર્થડે કરે તને.
હેપી બર્થડે મને.
તો મિતાનના મામાના ઘરે આવી ગયા અમે લોકો હો ભાઈ. કા
તું કોની જોડે હા.
મિતાનના મામાના ઘરે હવે આવી ગયા છે. મિતાનભાઈ અહીં રમે છે, હાય કરે છે, હાય હાય.
કઈ ગયું?
અને મિતાનભાઈ અહીંયા રમકડાથી રમે છે.
તારી બેબી.
હાય મિતાનભાઈ, બતાવો, દિખાઓ દિખાઓ, આ સાઈડમાં દિખાઓ.
હાય. તો ફોન ફોન. હેલો.
શું છે? હાલો કે તો आ रहा हूँ क्या? आ रहा हूँ, फटाफट आ रहा हूँ मैं।
मैं आया हूँ.
मामा के घर पे आ गया के
मामा.
પહોંચ ગયા. વાવ, ચાલો તો હવે મામાના ઘરે અમે લોકો આવી ગયા છે.
બાય.
હવે અમે અહીંથી નાસ્તો પાણી કરી નીકળીએ.
બાય બાય.
નાસ્તો પાણી કરીને નીકળીએ, પછી આરામ મળીએ.
બાય.
બંધ કરી દીધું. ઈશાની બહુ ટાઈટ છે.
ચાલો ભાઈ, નાસ્તો આવી ગયો હે, નાસ્તો કરી લ્યો. સમોસા, ઓ બાપા બાપા, એટલા બધી એક આધા બે સમોસા.
તમારું સમોસા પાવ.
સમોસા પાવ કોનું ખાવાનું છે?
તમારે.
સમોસા પાવ ને ચા ને ગાંઠિયા ને તમારે ને મારે.
તમારે અને મારે, આપણે બંને.
હાલો, આપણે સમોસા પાવ ખાઈ લઈએ ફટાફટ, પછી અમે લોકો નીકળીએ. આરતી ના ઘરે આવી ગયા છે.
આમાં બટર છે મમ્મી, ખાવું બટર?
અહીંયા આપણો બ્લોગ ચાલુ છે.
જમીને જાજો ને. દાળ ભાત શાક રોટલી કરી નાખું.
ના બટા મીતુભાઈ, ભાગમ ભાગ મત કર, તને તો મસ્તી કરવાની મળી ગયું.
ખાધો છે મીઠું? તમને રકાબીમાં આપો ને મમ્મી. તો તમને ચા નાખું?
થોડોક નાખ. ચલો
હું તો બાપની કપ લઈ આવજો ને.
હાલો, સમોસા પાવ ખાઈ લઈએ. મીતુ, સમોસા પાવ ખાઈ લઈએ. હાલો ફટાફટ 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 ફટાફટ.
ભાગતો ને જોઈ. એ એ
મસ્તી કરે જો આ છોકરા ધબધબાટી.
આમ જો કેવો જોયું ઈશાને, એટલે જ હું તને જોવા જ દેતા નથી.
છોકરા મસ્તી નહીં કરો,
રમે જ ને ગેમ રમાડે. તને કીધું પછી શાંતિથી રહે ને.
છોકરા લોકો મસ્ત. એમાં ઈશાની ઈશાની પણ મસ્તી કરે છે, બોલો.
લાગી જાય. બોલું બી એટલે જ ના પાડું.
આટલી મોટી છે તો બી મસ્તી કરે છે.
ના, નથી કરતી, ડાય છે.
હા, નથી કરતી તો વાંધો નહીં.
ઈ રમાડે છે. તો ડાય છે. આ જો ગુંડી, જો આ છે.
હાલો, હવે સમોસા ખાઈ લઈએ, પાવ, ચા,
સુઈ જા મારા લાલ.
ફટાફટ ફટાફટ. હાલો, સાડા સાત વાગી ગયા છે, સાડા સાત વાગી ગયા, મોડું થઈ ગયું.
બચ્ચા પાર્ટી, ચા પીવાનો જ તમારે સમોસા હારે તો થયું.
ચાલો, નાસ્તા કરવા બેસી જાઓ.
હાલો નાસ્તો કરવા ચાલો. તો છું ન પીવો હોય. નહીં.
હવે કઈ નથી જોતો, આવી જાઓ તમે ફટાફટ. હાલો, फिर हमको जाना है जल्दी, साढ़े सात बज गया है, जमीन जाने का नहीं है, फटाफट जाना है.
જમીને વયા જવાનું. જમીને જાજો. ના નહીં.
એ સી જોરદાર ગર્દી છે હવે ભાઈ. હાલો, હવે અમે ઘરે જઈએ છીએ. ટ્રેન તો આવી ગઈ છે, હવે ગર્દી તો જો. આ બાજુ ઉતરી, આ બાજુ ઊભી રે. પણ અહીંયા પણ ટ્રેન આવે છે. સર્ચ ગેટની આવી ટ્રેન ના. હા, સર્ચ ગેટની ટ્રેન આવી. જોરદાર ગર્દી. તો એકદમ ઇલેક્ટ્રિક સીડી ખાલી ખાલી, હાવ ખાલી છે ને, મસ્ત. હમણાં જો કોઈ નથી, જો એકલી એકલી હાલે સીડી. હવે આમાં કોઈ ચડે નહીં ને તો આગળ બંધ થઈ જાય હોય એને હાથે હાથે.